નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. વેધરની વાત કરવી છે અને આજની તારીખ એટલે 27 તારીખ છે. 27 તારીખમાં ચોમાસાની જો આપણે વાત કરીએ ને તો આપણે અત્યાર સુધી હમણાં 3-4 દિવસથી કહેતા હતા કે નવસારીમાં, વલસાડમાં જે ચોમાસું છે પહોંચ્યું છે, પણ હવે એવું નથી કહેવાનું, કારણ કે ચોમાસું આગળ વધી ગયું છે. આજે 27 તારીખની સવારનો સમય છે અને ચોમાસું અત્યારે ગુજરાતને ક્રોસ કરી ચૂક્યું છે. નવસારી પછી વલસાડ, વલસાડથી ઉપર ગીર સોમનાથ, અમરેલી, એના સિવાય બનાસકાંઠાને પણ વટાવી ગયું છે ચોમાસું અને ચોમાસું હવે ઉપર બાજુ એટલે કે રાજસ્થાન બાજુ આગળ વધી રહ્યું છે. આ જે ચોમાસું છે એ આપણે બંગાળની ખાડી સિવાયનું જે અરબી સમુદ્રવાળું ચોમાસું હોય છે ને, એ ચોમાસું છે. અને આપણે જોયું છે કે ગઈકાલે 6 વાગ્યા સુધીમાં આપણે જોયું હતું કે 3 થી 4 તાલુકા એવા હતા <clears throat> ગુજરાતના કે એમાં 3 ઇંચ જેટલો વરસાદ થયો છે. હા, જુનાગઢમાં ખૂબ વધારે વરસાદ થયો હતો. જુનાગઢની આપણે વાત કરીએ તો કોડીનારમાં, જુનાગઢમાં, જુનાગઢ શહેરમાં, આ બધા જ વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો હતો. 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. એના સિવાય જો આપણે વાત કરીએ તો ગોંડલમાં પણ સારો વરસાદ પડ્યો હતો. ટંકારામાં, દાંતામાં, જેતપુરમાં, જે આપણા સુત્રાપાડા છે ત્યાં, આ બધા જ વિસ્તારોમાં ખૂબ સરસ વરસાદ વરસ્યો હતો. લગભગ 7થી વધારે તાલુકામાં સાંજે 6 વાગ્યા સુધીમાં આપણે જો જોઈએ તો 2 ઇંચથી વધારે વરસાદ છે વરસી ચૂક્યો હતો. અત્યાર સુધીમાં 24 કલાકના આંકડા નથી આવ્યા. સવારનો સમય છે, 24 કલાકના આંકડા આવશે એટલે એ પણ અમે તમને જણાવીશું કે ગુજરાતમાં ક્યાં કેટલો ગઈકાલે વરસાદ પડ્યો હતો. પણ સૌથી મહત્વની વાત અહીંયા વિંડીમાં જોઈએ, જો અહીંયા જોઈ શકાય છે ને કે કઈ રીતના આ દેખાડવામાં આવી રહ્યું છે. આ ચોમાસું છે, બરોબર જોઈ શકાય છે. આ ગુજરાત છે આપણું અને ગુજરાતમાં મોટા ભાગનો જે વિસ્તાર છે એ કવર કરી લીધો છે. અને આ જે વીજળી જેવું દેખાડવામાં આવી રહ્યું છે એનો સીધો મતલબ એવો છે કે ગુજરાતમાં આ આ વિસ્તારોમાં વીજળી પડવાની શક્યતાઓ છે, એટલે મેઘગર્જનાની શક્યતાઓ છે. વરસાદ તો બધે જ પડવાનો છે અને આપણે જોયું હતું એ મુજબ 23 થી 30 તારીખ સુધીમાં ગુજરાતમાં ખૂબ જ સરસ વરસાદ વરસવાનો છે. અને આજની જો વાત કરીએ તો 27 તારીખ છે. આજના દિવસની અંદર કયા કયા જિલ્લામાં વરસાદ વરસી શકે છે એની વાત આપણે કરીએ તો આપણે જોઈએ છે વિંડીનું તો આપણે જોઈ લીધું, પણ આ હવામાન વિભાગ છે, બરોબર. હવામાન વિભાગનું જો આપણે જોઈએ તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજના દિવસમાં બનાસકાંઠામાં, એના સિવાય જુનાગઢમાં, આ આખે આખો જે દરિયાઈ પટ્ટો છે એટલે જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, આ બધા વિસ્તાર એવા છે કે જે દરિયાવાળા વિસ્તાર છે અને આ દરિયાવાળા, દરિયાકાંઠાવાળા વિસ્તારમાં ખૂબ સારો વરસાદ વરસી શકે છે. આજે પીળા કલરના જિલ્લા દેખાડવામાં આવી રહ્યા છે એ છૂટા છવાયા સ્થળોએ આ વિસ્તારમાં ક્યાંક ભારે વરસાદ છે જોવા મળી શકે છે. બાકીના જિલ્લામાં આપણે લીલો કલર દેખાડવામાં આવ્યો છે એનો સીધો મતલબ એવો થાય છે કે અહીંયા એટલો બધો વરસાદ છે વરસવાનો નથી, સંભાવના ઓછી છે. જો કે એવું નથી કે વરસાદ વરસશે જ નહીં, વરસી પણ શકે છે, પણ સંભાવનાઓ ઓછી દેખાડવામાં આવી રહી છે. આના સિવાય જો આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાત બાજુ પહોંચીએ તો નવસારી અને વલસાડ આ બંને વિસ્તારમાં પણ અમુક અમુક છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ વરસી શકે છે. તો આ હતી આજની 27 તારીખની અપડેટ કે આજના દિવસમાં ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે. બરાબર, બપોરે જે હવામાન વિભાગ 2 વાગ્યાની આસપાસ બુલેટિન આપે છે અને જણાવે છે કે હવામાનનું આજે અત્યાર સુધીનું અપડેટ છે એમાં શું વધારે અપડેટ આવી છે એ પણ અમે તમને જણાવતા રહીશું. અમારી સાથે જોડાયેલા રહેજો વેધર વિથ વાઇબ્સના બુલેટિનમાં. અને ખેડૂત ભાઈઓને બની શકે ને તો આ વિડીયો વધારે શેર કરજો, કારણ કે વરસાદ છે હવે ધીરે ધીરે વધી રહ્યો છે અને વાવણી લાયક વરસાદ પણ હવે અત્યાર સુધીનો નથી થયો, જો કે થવો જોઈએ પણ થયો નથી, કારણ કે ચોમાસું છે અટવાઈ ગયું તો આપણે બધા જાણીએ છીએ. અને એ ચોમાસાની તમામ અપડેટ છે ખેડૂત ભાઈઓને મળતી રહે. અમારી સાથે જોડાયેલા રહેજો Vibes of India સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ.